Information transfer એક એવો ટોપિક જે અગિયારમા ધોરણમાં પણ આવે છે અને સાથે સાથે બારમા ધોરણમાં પણ આવે છે, વિજ્ઞાન પ્રવાહમાં પણ આવે છે, આર્ટ્સમાં પણ આવે છે અને કોમર્સમાં પણ આવે છે. મતલબ બધા જ માટે એવરગ્રીન ટોપિક છે આ. અને મજાની વાત, રાઇટિંગ સેક્શનમાં આવે છે. તમે પાંચ માંથી પાંચ માર્ક્સ આ ટોપિકમાં લઈ શકો. તો એના માટે શું કરવું પડે? અલગ અલગ એક્ઝામ્પલ સોલ્વ કરવા પડે, કારણ information transfer અલગ અલગ પેટર્નથી પૂછાય. તમને બધાને ખબર હશે, ટેબલ સ્વરૂપે આવી શકે, આલેખ સ્વરૂપે આવી શકે, પાઈ ચાર્ટ સ્વરૂપે આવી શકે, ટ્રી ડાયાગ્રામ સ્વરૂપે આવી શકે. અરે જે સ્વરૂપે આવે આવે, પણ આપણે મેક્સિમમ એક્ઝામ્પલ સોલ્વ કરીએ ને તો મેક્સિમમ કોન્ફિડન્સ આવે. તો એવા જ હેતુથી ઢગલાબંધ ઇન્ફોર્મેશન ટ્રાન્સફરના એક્ઝામ્પલ તમને આપણી ચેનલમાં એક એક ઇન્ફોર્મેશન ટ્રાન્સફરના એક્ઝામ્પલ વાઇઝ મળશે. તમે તમારી સમય પ્રમાણે માત્ર આઠ મિનિટ દસ મિનિટનો સમય કાઢી કાઢીને એક એક વિડીયો જોઈ શકો છો અને કોન્ફિડન્સ વધારી શકો છો. હવે સૌથી મહત્વની વાત, બોર્ડની એક્ઝામમાં કોન્ફિડન્સ લાવવા માટે અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો ખાસ સોલ્વ કરવા જોઈએ. તો એના માટે બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો information transfer જ જોઈએ તો ખ્યાલ આવે કેવા લેવલનું કેવા પ્રકારનું પૂછાય છે. ચાલો જોઈએ. તો જુલાઈ બે હજાર બાવીસમાં પૂછાયેલું બોર્ડમાં પૂછાયેલું information transfer આજના વિડીયોમાં જોઈશું. બહુ જ આસાન સ્વરૂપે હતું અને સૌથી મહત્વની વાત, ટેબલ સ્વરૂપે હતું. ટેબલ સ્વરૂપે વિદ્યાર્થીઓને સોલ્વ કરવા ખૂબ જ આસાન લાગતા હોય છે અને બહુ જ આસાન બી છે. બીજું એક ખાસ મારે કહેવાનું એ, સૌથી મહત્વની વાત એ, ઘણા બધા વિદ્યાર્થીઓ મુદ્દા પાડીને લખતા હોય, પોઈન્ટ પાડીને લખતા હોય. નથી કરવાનું, કારણ સૂચનામાં ક્લિયર કટ લખીને આપેલું હોય છે રાઇટ અ પેરેગ્રાફ, મતલબ પેરેગ્રાફમાં જ લખવાનું છે. અને બીજી એક વસ્તુ, એસી શબ્દોમાં લખવાનું છે, વધારે લાંબુ તમારે લખવાની જરૂર છે નહીં. તો સિમ્પલ સિમ્પલ વાક્યોની મદદથી આપણે આરામથી એસી શબ્દો થઈ જાય, ઇઝીલી સમજાઈ જાય એવી રીતે જોશું. તમને સો ટકા ગમશે અને ગમે તો વિડીયોને લાઈક કરીને મિત્રો સુધી શેર કરજો. પહેલું કામ તમારે જે કરવાનું છે એ, કોઈ પણ તમને information transfer આપે પહેલા તમારે એને સમય આપવાનો છે, શાંતિથી વિચારવાનું છે. તમે ગ્રામરની કઈ વાક્ય રચના વાપરશો, કયો કાળ વાપરશો, એક્ટિવ વોઇસ વાપરશો, પેસિવ વોઇસ વાપરશો, તમારે શાંતિથી વિચારવાનું. એ વિચારાઈ જાય પછી તમારે લખવાનું સ્ટાર્ટ કરવાનું. અને એમાં સૌથી પહેલું કામ તમારે કરવાનું એ હોય છે કે આપેલું information transfer શેના ઉપર છે. અને સૌથી મજાની વાત, આમાં તમારે વધારે વિચારવું નહીં પડે, બહુ જ આસાન રીતે આપેલું છે. અને શેના ઉપર છે એ તમને ઓલરેડી તમને ઉપર એક લાઈન સ્વરૂપે આપેલું છે, તો બહુ જ કામ આસાન થઈ ગયું. અને યાદ કરો, તમે આગળના વિડીયો જોયા હોય તો આપણી ટેબલની એક પેટર્ન ફિક્સ છે. This table gives us the information about, આ રીતે લખવાનું, પછી જે માહિતી આપેલી હોય એ ચિપકાઈ દેવાની. યસ, તો થઈ ગયું આપણું this table gives us the information about. આ બધામાં ફિક્સ.
શેના વિશે છે? Average indoor household water use. જોઈ લો, આટલું આસાન છે ભાઈ, ખાલી પ્રેક્ટિસ કરશો ને તો કોન્ફિડન્સ આવી જાય. અને આવી જ મેથડથી બધા એક્ઝામ્પલ સમજાવેલા છે, બધા જોઈ લેજો. ચલો, એક કામ થઈ ગયું. શેના ઉપર information transfer છે એ ક્લિયર થઈ ગયું. હવે આપણે એક એક મુદ્દાને પકડીએ અને એક એક વાક્ય બનાવીએ. અલગ અલગ નોર્મલ વાક્યના ચેન્જ કરતો જઈશ, સાથે સાથે હું તમને ગ્રામર સમજાવતો જઈશ, એ તમારે સમજતું જવાનું, એ પ્રમાણે યાદ રાખતું જવાનું, બહુ જ આસાન છે. તો અહીંયા મને અલગ અલગ આઠ મુદ્દા આપ્યા છે. આઠેય મુદ્દાના એક એક સિમ્પલ સિમ્પલ વાક્ય બનાવી લો એટલે કહાની ખતમ. ચાલો બનાવીએ. પહેલું, ઇન ટોયલેટ ટ્વેન્ટી પર્સન્ટેજ પાણી ઉપયોગ થઈ જાય છે. તો એ પ્રમાણે વાક્ય બનાવીએ. In toilet twenty percentage of water is used. Water is used, સાદો વર્તમાન કાળ પેસિવ વોઇસની વાક્ય રચના છે. પેપર ચેકરનું ધ્યાન ગ્રામરમાં ખાસ હોય. તમે કઈ વાક્ય રચના વાપરો છો અને એના આધારે તમે ક્રિયાપદનું કેવું રૂપ વાપરો છો એના પર ખાસ ધ્યાન હોય, એ ભૂલ નહીં કરવાની. તો પહેલું વાક્ય બહુ સિમ્પલ બની ગયું. ત્યારબાદ ક્લોથ વોશર્સ કન્ઝ્યુમ્સ, તો અહીંયા મેં સાદો વર્તમાન કાળ લીધો, ક્રિયાપદનું પાંચમું રૂપ લીધું. Yes, ninety percentage of water જે તમે જોઈ શકો છો. જો તમે અહીંયા બહુવચનમાં લખત ને ક્લોથ્સ વોશર્સ, તો તમારે અહીંયા વી વન કરવું પડે. બસ પેપર ચેકર આવા મુદ્દા ધ્યાનમાં રાખતા હોય, આપણે એ ભૂલ નહીં કરવાની. નેક્સ્ટ શોવર વાળી વાત કરીએ. બાથિંગ શોવર યુઝિસ, જોઈ લો એક વચનમાં છે એટલે વી ફાઈવ લીધું, ninety percentage of water. Paper ચેકરને ખ્યાલ આવશે કે આ વિદ્યાર્થીઓને પેસિવ વોઇસનો કન્સેપ્ટ ક્લિયર છે, એક્ટિવ વોઇસનો કન્સેપ્ટ ક્લિયર છે, સાદા વર્તમાન કાળના વી ફાઈવ નો કન્સેપ્ટ ક્લિયર છે. નોર્મલ નોર્મલ વાક્ય રચના ફેરવશો એટલે પેપર ચેકરને મજા આવશે, માર્ક્સ આપવા માટે મજબૂર થઈ જશે. યસ, નેક્સ્ટ ટેપ્સ કન્ટ્રીબ્યુટ, અહીંયા મેં બહુવચનમાં લીધું. જો આ વખતે બહુવચનમાં છે એટલે મારે અહીંયા વી વન લેવું પડ્યું. યસ, ઉપર એક વચનમાં લીધું એટલે મેં વી ફાઈવ લીધું, અહીંયા વી વન લીધું. આવા મુદ્દા ધ્યાનમાં રાખવાના. તો આ પ્રમાણે તમારો એક ભાગ તો ક્લિયર થઈ ગયો. નેક્સ્ટ ભાગ પર વધીએ, પણ એની પહેલા આવા મસ્ત મજાના વિડીયોની માહિતી મેળવવા માટે, લાઈવ લેક્ચરના અપડેટ મેળવવા માટે આપણા અલગ અલગ ધોરણ વાઇઝ વોટ્સએપ ગ્રુપ ચાલે છે, જેની લિંક ક્યાં મળે? ડિસ્ક્રિપ્શનમાં મળશે. ક્લિક કરો, જોડાઈ જાઓ અને બોર્ડના વર્ષને શાનદાર બનાવજો, કારણ નવા નવા અપડેટ તમને ત્યાં મળતા રહેવાના છે. ચલો ફરીથી આવો, ઇન્ફોર્મેશન ટ્રાન્સફરનો બાકીનો ભાગ પૂરો કરીએ. યસ, પહેલું fourteen percentage of water is wasted. જોઈ લો, is wasted, તો અહીંયા ફરીથી સાદો વર્તમાન કાળ પેસિવ વોઇસ વાપરેલો છે. યસ, થોડી વાક્યરચના ચેન્જ કરી, આ વખતે આંકડાકીય માહિતી પહેલા લીધી. આવા નાના મોટા ફેરફાર કરીને તમે ઇમ્પ્રેસ કરી શકો પેપર ચેકરને. Next, five percentage of water is used. જોઈ લો, અહીંયા સેમ આગળની વાક્યરચના વાપરેલી છે, is used, સાદો વર્તમાન કાળ passive voice. Next, dishwasher consumes, જે અહીંયા મેં લીધેલું હતું ક્લોથ વોશર, સેમ એ પ્રમાણે ડિશવોશરમાં લઈ લીધું, વન પર્સન્ટેજ ઓફ વોટર. હવે સૌથી મહત્વની વાત આંકડાકીય માહિતી છે, તો આ આંકડાકીય માહિતીમાં સૌથી ઓછું મને અહીંયા આપેલું છે, તો એને આધારે આપણે એક મુદ્દો બનાવ્યો, it is the least among all uses. Least એટલે સૌથી ઓછામાં ઓછું.
યસ, તો આવા મુદ્દા તમે એડ કરી શકો. જનરલી આવા મુદ્દા ક્યારે વિચારવાના? તમને એવું લાગે કે તમે જેટલા બી વાક્યો બનાવ્યા છે એ એસી શબ્દો કરતા ઘટે છે, થોડું નાનું દેખાય છે, ત્યારે તમે આવું ઓબ્ઝર્વેશન કરી શકો. આંકડાકીય માહિતીની કમ્પેરિઝન તમે કરી શકો, જેના માટે તમે ડિગ્રીનો ઉપયોગ સારા લેવલે કરી શકો. યસ, અને છેલ્લું આપેલું છે અધર, મતલબ એમાં બધા પરચુરણ કામ આવી ગયા. તો thirty sorry three percentage of water is used for other purpose. અહીંયા પણ આપણે પેસિવ વોઇસ લીધેલો છે. બસ, તો આવા મુદ્દા જોવાના અને એકવાર આખું બની ગયા પછી ઓબ્ઝર્વ કરવાનું કે તમે જે પ્રમાણે એસી શબ્દોમાં વિચારો એ પ્રમાણે બની ગયું છે તો ઇનફ છે, તો તમારે નવા વાક્યો લખવાની જરૂર છે નહીં. જો ના બન્યું હોય તો આંકડાકીય માહિતીમાં તમે ખાસ ડિગ્રીનો ઉપયોગ કરી શકો, પોઝિટિવ, કમ્પેરેટિવ, સુપરલેટિવ ડિગ્રીનો, અને મસ્ત મજાના વાક્યો બની જશે. તો મિત્રો, આ જોઈ લો, બોર્ડની એક્ઝામમાં પૂછાયેલું information transfer, તમને ખ્યાલ આવે કેવા લેવલના કેવા પ્રકારના પૂછાય છે. આવી રીતે નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you.